જ્યારે હાઇડ્રોકાર્બન A હવાની હાજરીમાં દહન પામે છે ત્યારે તે માટે ઓક્સિજનના 9.5 તુલ્યાંકો જરૂરી છે અને પાણીના 3 તુલ્યાંકો ઉત્પન્ન કરે છે, તો એનું આણ્વીય સૂત્ર શું છે? સૌથી પહેલાં તો હાઇડ્રોજન એ હાઇડ્રોકાર્બન એનું સૂત્ર એ દર્શાવવામાં આવ્યું છે અને એનું હવાની હાજરીમાં દહન થાય છે. તો સૌથી પહેલાં તો આપણે એનું સમીકરણ લખીએ. તો હાઇડ્રોકાર્બન કોઈ આપેલો નથી, કાર્બન કેટલા છે, હાઇડ્રોજન કેટલા છે આપણને ખ્યાલ નથી, એટલે CX ધારી લઈએ અને HY ધારી લઈએ. ધારો કે આ આપણો હાઇડ્રોકાર્બન છે, તો હાઇડ્રોકાર્બનના દહન માટે ઓક્સિજનની પણ જરૂર પડે. તો ઓક્સિજનના કેટલા મોલ જોશે? તો કે એના માટેનું એક સૂત્ર છે, સામાન્ય સૂત્ર X plus Y by 4. અને જેટલા કાર્બન હોય છે એટલા કાર્બન ડાયોક્સાઇડ આપે છે, એટલે કે આપણે અહીંયા એક્સ જેટલા કાર્બન છે તો એક્સ જેટલા કાર્બન ડાયોક્સાઇડ આપશે અને જેટલા હાઇડ્રોજન હોય એનાથી અડધા પાણીના અણુ આપે છે, એટલે કે વાય જેટલા હાઇડ્રોજન છે તો વાય બાય 2 જેટલા પાણીના અણુઓ આપશે. હવે અહીંયા ત્યારે તે માટે ઓક્સિજનના 9.5 તુલ્યાંકો જરૂરી છે. ઓક્સિજનનો તુલ્યાંક આપી દીધેલો છે, એટલે આપણે એવું લખી શકીએ કે x plus y by 4 is equal to 9.5. આ થયું આપણું સમીકરણ 1. અને બીજું, પાણીના 3 તુલ્યાંકો આપેલા છે. પાણી માટે મોલ છે વાય બાય 2, તો y by 2 is equal to 3 લખી શકીએ. આ થયું આપણું સમીકરણ 2. તો હવે વાયની કિંમત આપણને મળી શકશે, તો 2ને ઓલી બાજુ લઈ જાય એટલે 3 ગુણ્યા 2 થશે. તેથી y is equal to 3 into 2 એટલે કે 6. તો વાયની કિંમત આપણને 6 મળે છે. હવે આ વાયની કિંમત છે એ આપણે સમીકરણ 1ની અંદર મૂકીએ, તો વાયની કિંમત સમીકરણ 1માં મૂકતા તો એક્સ વત્તા વાય બરાબર 6 લેવાના છે, છેદમાં આવશે 4 into 9.5. Therefore x plus 4નો અહીંયા ગુણાકાર થશે અથવા તો 6 ભાગ્યા આપણે 4 કરીએ તો 1.5 જવાબ આવશે, is equal to 9.5. તેથી એક્સ બરાબર 9.5 માઇનસ 1.5, તેથી એક્સ બરાબર આવશે 8. તો એક્સ બરાબર 8 મળે છે, વાય બરાબર 6 મળે છે. તો એક્સ અને વાયની કિંમત આપણે હાઇડ્રોકાર્બનમાં મૂકીએ તો હાઇડ્રોકાર્બનનું સૂત્ર મળશે C8H6. તો આ આપણો જવાબ છે.